સ્વીફ્ટ ચેટ તાલીમ ધોરણ 3થી 10 માટે જે લેવામાં આવેલ છે તેમનો બીજો તબક્કો, એની તારીખ જાહેર થઈ ગઈ છે. તો વિષય છે ધોરણ 3થી 10ના શિક્ષક માટે ઓનલાઈન ફેસ ટુ ફેસ મોડની તાલીમ. તો શિક્ષકની વ્યાવસાયિક સજ્જતા વધારવા માટેના પ્રયત્ન કરવા માટે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ 2020માં ભાર આપવામાં આવ્યો છે. તો એ માટે ધોરણ 3થી 10ના તમામ શિક્ષકો માટે ઓનલાઈન અને ફેસ ટુ ફેસ એમ બંને મોડમાં તાલીમનું આયોજન કરવામાં આવેલ છે. ઓનલાઈન તાલીમ શિક્ષક સજ્જતા મોડ્યુલ 1માં 10 કોર્સ અને મોડ્યુલ 2માં 8 કોર્સનો સમાવેશ કરવામાં આવેલ છે. આમ બંને મોડ્યુલ્સમાં કુલ 18 કોર્સ સમાવિષ્ટ હશે અને તેને શિક્ષકો માટેની 50 કલાકની વ્યાવસાયિક સજ્જતા તાલીમ સાથે સાંકળી લઈ પ્રથમ મોડ્યુલની 10 કલાક અને બીજા મોડ્યુલની 10 કલાક એમ કુલ 20 કલાકની વ્યાવસાયિક સજ્જતા તાલીમ તરીકે ગણવાનું નક્કી કરવામાં આવેલ છે. જે પૈકી સંદર્ભ દર્શિત પત્ર અન્વયે પ્રથમ શિક્ષક સજ્જતા મોડ્યુલ 1ની ઓનલાઈન તાલીમ તારીખ 15/7/2024થી શરૂ કરવામાં આવેલ. રાજ્યના ઘણા બધા શિક્ષકશ્રીઓએ આ તાલીમ મેળવી લીધેલ છે. આમ છતાં કોઈ કારણસર જે શિક્ષકોએ મોડ્યુલ 1 ઓનલાઈન તાલીમ મેળવવાની બાકી હોય તો સત્વરે તાલીમ મેળવી લેવાની રહેશે. શિક્ષક સજ્જતા મોડ્યુલ 2 ઓનલાઈન તાલીમ કોર્સ તારીખ 16/8/2024થી 15/9/2024 દરમિયાન સ્વીફ્ટ બોટ પ્રશિક્ષક પર ઉપલબ્ધ રહેશે. જેથી દરેક શિક્ષકે આ તાલીમ તારીખ 15/9/2024 સુધીમાં ફરજિયાત પૂર્ણ કરવાની રહેશે. ઉક્ત તાલીમ લેવા માટેની જાણ દરેક શિક્ષકશ્રીને આપની કક્ષાએથી કરવાની રહેશે. મોડ્યુલ 1 અને 2માં સમાવિષ્ટ કોર્સના નામ નીચે મુજબ છે. મોડ્યુલ 1માં 10 કોર્સ છે, જ્યારે મોડ્યુલ 2માં 8 કોર્સ છે. એકમાં NEP 2020, એસઈએફની મુખ્ય બાબતોની સમજ, માનસિક સ્વાસ્થ્ય અને સુખાકારી, અધ્યયન નિષ્પત્તિની સમજ અને વિષયવસ્તુ સાથે જોડાણ, શિક્ષણમાં વિષયો વચ્ચેનો સંબંધ, અસરકારક વર્ગખંડ સંચાલન, Educational Achievement Survey FLN implementation, જી શાળાનો ઉપયોગ, 10 બેગલેસ ડે ઇમ્પ્લિમેન્ટેશન. મોડ્યુલ 2માં છે અસરકારક પાઠ આયોજન અને વર્ગખંડ અમલ, એચઓટી પ્રશ્નોની સમજ અને રચના, ગુણોત્સવ 2.0, સાયબર સિક્યોરિટી, ભાષાકીય, ગાણિતિક, વૈજ્ઞાનિક અને ડિજિટલ સાક્ષરતા, ICT initiative by GCERT અને એનસીઈઆરટી, શિક્ષણ વિભાગની પહેલ, ચાઇલ્ડ રાઇટ્સ એન્ડ પ્રોટેક્શન. શિક્ષણ મિત્રો સ્વિફ્ટ ચેટનો ઉપયોગ કરે છે તેમ બોટના ઉપયોગથી આ કોર્સમાં જોડાવાનું રહેશે. દરેક શિક્ષકે જોડાવા માટે પોતાની શાળાનો કોડ અને પોતાનો ટીચર કોડ એન્ટર કરવાનો રહેશે.
આ વેબસાઇટ આપેલી છે, લિંક આપેલી છે, એના માધ્યમથી મોડ્યુલમાં જોડાવાનું રહેશે. જે શિક્ષકોને તેમના ટીચર કોડ દ્વારા સ્વીફ્ટ ચેટ બોટ મોડ્યુલ ખુલતું ન હોય તો તેમણે પ્રથમ તાલુકાના એમઆઈએસ અધિકારીનો, ઓફિસરનો સંપર્ક કરી પોતાની વિગતો ટીચર પોર્ટલ પર અપલોડ કરવાની રહેશે. ત્યારબાદ શિક્ષક સ્વીફ્ટ ચેટ બોટ પ્રશિક્ષકની તાલીમમાં જોડાઈ શકશે. રજિસ્ટ્રેશનમાં આપેલ વિગતો પૈકી લાગુ પડતી વિગતો ફરજિયાત ભરવાની રહેશે. આ તાલીમ દરમિયાન તાલીમમાં જોડાવા સંબંધી તેમજ શૈક્ષણિક પ્રશ્નો કે મુશ્કેલીઓ માટે સંબંધિત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવનનો સંપર્ક કરવાનો રહેશે. 15 ઓગસ્ટ 2024 પછી ફેસ ટુ ફેસ મોડમાં 3થી 10ના શિક્ષકો માટે પ્રથમ સત્રમાં 3 દિવસીય તાલીમનું આયોજન કરવામાં આવશે, જેમાં લર્નિંગ આઉટકમ આધારિત વિવિધ ઇનોવેટિવ પેડાગોજી આધારિત ધોરણવાર વિષયવારનું શિક્ષણ કાર્ય એનઈપી 2020માં સૂચવ્યા અનુસાર ક્લાસરૂમ ટ્રાન્ઝેક્શનમાં મદદરૂપ થઈ શકે તેવા વિષયો આવરી લેવામાં આવેલ છે. આ તાલીમ વિશે અને મોડ્યુલમાં કઈ રીતે જોડાવાનું તે માટેની સમજ આપતો વિડીયો બાજુમાં ક્યુઆર કોડ સ્કેન કરી જોઈ શકાશે અને જે મોડ્યુલ 1માં ઓનલાઈન તાલીમ મેળવવાની બાકી હોય તેના શિક્ષકોની યાદી પણ અહીંયા આવેલી છે. તો મોડ્યુલ 1 છે એ 15/8/2024 સુધીમાં પૂર્ણ કરવાનું છે. તો જે શિક્ષકોને બાકી છે તે ફટાફટ પૂર્ણ કરશે, કારણ કે મોડ્યુલ 2 બીજો તબક્કો 16/8થી શરૂ થશે.